સજા ના આપે ત્યાં સુધી અમે પરિવારના પરિવાર દીકરીના પરિવાર સાથે છીએ. દરેક જગ્યાએ પૈસે ટકે જો જરૂર પડે તો કોર્ટમાં કેસ લડવાના થાય. બધાએ મફત જ કીધું છે અને જાહેર એવું કર્યું છે કે એક પણ વકીલ અમે કેસ લેવો જોઈએ નહીં, અને જો કોઈ વકીલ કેસ લેશે તો એ ચાર બાપની ઓલાદ હશે અને પછી જગ જાહેરના ઘર ઉપર જઈને એના ઓફરા ડોળા કાઢવાના થાય અને પછી સરકારે એવું ના કે આ જન આંદોલન છેડ્યું છે, બરાબર ને? એટલે કોઈ પણ સામે કેસ ના લેવો જોઈએ, બરાબર? હવે હું ભાઈ શ્રી લખન દરબારને વાત કરું કે વાત મૂકે ત્યાં સુધી શેખાવતજીની પિકઅપ કરી લો. ભાઈ શ્રી Lakhan Darabar.
શેખાવત બાપુ આવી ગયા છે. આપણે સૌ જય ભવાનીનો નારો બોલાવીને આપણી વાત, આપણી માંગને ગાંધીનગર સુધી પહોંચાડવાની. આજે એક એવા સમયે આપણે ભેગા થયા છે કે ખરેખર આવો સમય ના આવવો જોઈએ, આવા સમયે આપણે ભેગું ના થવું જોઈએ, આવા ઘટનાઓ ના બનવી જોઈએ તો આપણે આવા સમયે ભેગા થઈએ. આ એટલી ભયંકર હૃદયને કંપારી છોડાવી દે એવી ઘટના, અને આ ઘટના પછીની જે ઘટનાઓ બની છે એ જોતા ખરેખર એવું થાય કે હવે ચૂપ બેસી રહેવાય એવું, હવે કંઈક કરવું પડશે. શરૂઆત જ્યારે મારી પર દિલીપસિંહ સરપંચનો ફોન આવ્યો પહેલા દિવસે, પછી સંજયસિંહનો ફોન આવ્યો, એમને કીધું તમારા ગામની નજીક પેલી મી નદી છે ત્યાં આગળ આવી ઘટના બની હોય એવું લાગે છે. અમારા દાદા કઈ ગયા? એટલે વડીલ દાદાનો ફોન આવ્યો મારી પર. અમે ત્યાં આગળ બધા નવખંડ ના યુવાનો પણ ત્યાં આગળ આવ્યા હતા. મી નદીએ પહેલી વાર ભેગા થયા હતા. આગળ શરૂઆતના પહેલા દિવસે પોલીસના મિત્રો હતા, તપાસ ચાલુ હતી, બધું જ હતું. પરંતુ દુઃખની બાબત પહેલામાં પહેલી તો એ છે કે એક દિવસ ગયો, બીજો દિવસ ગયો, બે બે દિવસ સુધી પોલીસ કશું ના કરી શકી ને ત્યારે આપણે અવાજ મજબૂતાઈથી ઉઠાવવાનો. કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે આવી જ ઘટના કોઈ નેતાના ત્યાં થઈ હોત. આપણે શેખાવત બાપુ આવી ગયા છે, જય ભવાની નારો બોલાવીને ગાંધીનગર સુધી વાત પહોંચાડવાની છે. જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની.
હું શેખાવત બાપુનો જ્યારે શરૂઆતમાં શેખાવત બાપુનો ફોન આવ્યો મારી પર કે આવી ઘટના બની છે, ઘણા વિડીયો વાયરલ થયા છે, દુઃખદ વિડીયો વાયરલ થયા છે, ત્યારે આ સમાજના દીકરા તરીકે, ગુજરાતના દીકરા તરીકે, આ દેશના દીકરા તરીકે મારે નાનકડી દીકરીના પરિવારની જોડે ઉભું રહેવું પડે. આ વાત જયારે કરી અને આજે આપણા સૌના સમક્ષ આજે આયા છે. હું આપ સૌને પૂછવા માંગુ છું કે જ્યારે આ ઘટના શરૂઆતમાં બની ઘટના, જે ચાર મહિના પહેલાની વાત કરે છે સંજયસિંહ, કે ચાર મહિના પહેલા પણ આવી ઘટના બની હતી, બની હતી બની હતી કે નહીં? આવી ચાર મહિના પહેલા પણ ઘટના બની હતી, એની પછી આ પાછી ઘટના બની, તો આપણે લોકો રાહ શેની જોતા હતા? મારે એ પ્રશ્ન. શરૂઆતમાં જો ઘટના બની અને એ સમય પર જો કાર્યવાહી કરી દીધી હોત તો કદાચ આ તુલસી દીકરીનો જીવ બચી ગયો હોત કે ના બચી ગયો હોત. પરંતુ આપણે પણ જાગૃત નથી. આપણે જાગૃત થવાની જરૂર છે. હવે આપણે બોલવાની જરૂર છે. આપણે આ બધી જ બાબતે જાગૃત નથી. ત્યારે હું આપ સૌને પૂછવા માંગુ છું કે આજે આટલી ભયંકર ઘટના થઈ, હૃદયને કંપારી છોડાવી નાખે, છ વર્ષની નાનકડી દીકરીની ખોપડી જો ના મળતી હોય અને આ નેતાઓનું પેટનું પાણી ના આવતું હોય ને, તો આવા નેતાઓને પણ લાત મારીને કોલર પકડીને બહાર કાઢવાનું રાખજો. કારણ કે આ સરકારો, આ નેતાઓ આપણાથી બને છે, આપણે એમનાથી બનતા. પરંતુ આપણો આપણી સમસ્યા મોટી છે કે જ્યારે આપણી ગોદડી જાય ને ત્યારે જ આપણને ઠંડવાય છે. બાકી વાતી બાકી તો હંમેશા હું ભાજપ વાળો, હું કોંગ્રેસ વાળો, હું આમ આદમી પાર્ટી વાળો, તો તમારું વાળું કોણ? તમારું કોણ? પોતાનો બનો. પાર્ટી પક્ષ ને બધું રાજકારણ ને બાજુમાં મૂકો, પોતાના પરિવાર માટે જીવો, પોતાના ગામ માટે જીવો, પોતાના વિસ્તાર માટે જીવો, પછી બધું કરી લેજો ભાજપ કોંગ્રેસ ને બધું જે કરવું એ કરો. પરંતુ દુઃખની બાબત છે, આપણે અમર ઉઠતા નથી, આપણે આપણે જાગૃત નથી થતા. આજે અમે તો સામાજિક માણસો છે, અમને દુઃખ થાય છે કે આવી ઘટનાઓ બને છે, દુઃખ થાય છે, એટલા માટે તમારી વચ્ચે પહોંચીએ છીએ. પરંતુ એ જોઈને પણ દુઃખ થાય છે કે આપણે લોકો જાગૃત નથી.
જ્યારે આ ઘટના બની, કેટલા સમય પછી આ દીકરીનો મૃતદેહ મળ્યો એ મને જણાવો પેલા. દિલીપસિંહ, ત્રણ દિવસ થયા, ત્રણ દિવસ તો પૂરા થયા ને? આખે આખા ત્રણ દિવસ થયા ને? હવે આખે આખા ત્રણ દિવસ થાય. આ કોઈ ચોરીની ઘટના નથી, આ કોઈ લૂંટફાટની ઘટના નથી, આ કોઈ બીજી બે નંબરની ઘટના નથી, એટલે નોર્મલ ઘટના નથી. અને આ ઘટના બન્યા પછી એક છ વર્ષની નાનકડી દીકરી ના મળતી હોય, ત્રણ ત્રણ દિવસ થાય, અને ત્યારે મારી માતા, બહેનો, વડીલો આંકલાવ પોલીસ સ્ટેશન જાય અને ત્યાંના અધિકારી એવું કહે ને કે આ બૈરાઓને ખબર નથી પડતી, તો હવે આજ બૈરાઓ તને સસ્પેન્ડ કરાવી પણ રહેશે. તું જોયા, આજ બૈરાઓ કરાવશે. આ તો કેટલા દિવસથી જોયા કરું છું, વીડિયો આવે છે, ના થાય છે, પેલું થાય છે, દિલમાં બહુ દર્દ થાય છે કે આ સારું સહન કરવું પડે છે. હું મારી માતાઓને કહેવા માંગુ છું, સસ્પેન્ડ કરાવવાના કે નહીં કરાવવાના? કરાવવાના ને? એક બે દિવસમાં અરજી તૈયાર કરીએ છીએ રાષ્ટ્રીય મહિલા આયોગ, એમાં આપણે અરજી આપવાની છે કે આ મહિલાઓનું અપમાન કર્યું છે અધિકારીઓએ. કોનું અપમાન કર્યું છે? મહિલાઓનું અપમાન કર્યું. આપણે કાયદાકીય ચાલો. હવે આપણો જો કાયદા બતાવવામાં આવતા હોય તો આપણો બી કાયદા બતાવતા આવડે છે. અને બીજી વાત કહેવા માંગુ છું, આ બધા નેતાઓ એવું કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. ફાયદો તો બાપા તમારા લોકોને થયું, નુકસાન તો અમારા લોકોને વેઠવું પડે. તમે બધી વાતો ના કરો તો આવી બધી આટલી બધી એક બાદ એક બાદ એક બાદ એક ઘટના મળ્યા કરે છે, છતાંય કોઈને કોઈ પડી નથી. પડી હોય તો કોને? આપણા જેવા લોકોને, કારણ કે આપણે પોતાના લોકો છે. મારું ગામ શેરખી છે, આપણે સૌ એક જ બધા ગામના લોકો છે. કેટલાય મારા સગા સંબંધીઓ છે એમાં, કેટલાય તમારા સગા સગા સંબંધીઓ છે શેરખી ગામમાં. હું તમને એવું કહેવા માંગુ છું કે આજે આજે સંજયસિંહની વાત કરું, આજે સંજયસિંહની વાત કરું, શરૂઆતમાં ફોન આવ્યો, દિલીપસિંહનો ફોન આવ્યો, સંજયસિંહનો ફોન આવ્યો. આ સંજયસિંહ પર ગર્વ લેવાનો થાય, કારણ કે આ તમારો સંજયસિંહ છે, કોઈ પાર્ટીનો નહીં. ત્રણ ત્રણ દિવસ લગી ઊંઘ એ પોતે નહીં ઊંઘ્યા અને તમારી જોડે ને જોડે રહ્યા, રહ્યા નહીં.
આવા લોકો છે ને, આવા લોકો છે તો આપણે લોકો સુરક્ષિત, આવા લોકો છે તો આપણે સુરક્ષિત. આ તમારા સરપંચની વાત કરું કે સરપંચને કશું ખબર ના પડે, સરપંચ સરપંચ તમારી વાતો નહીં હોંભળતા, ત્યારે અધિકારીને કહેવા માંગુ છું કે આ સરપંચની વાતોની વાત દૂર છે ભાઈ. આ સરપંચને ચૂંટીને સરપંચ બનાવીને આ ગુજરાતનો ઇતિહાસ રચ્યો છે આ નવાકલ ગામના લોકોએ. એ કેમ ભૂલી જવાનું? એ ભૂલાય ખરું? તો સરપંચ એવો કોઈ અધિકાર કોઈ અધિકારીને નથી આપ્યો કે સરપંચનું અપમાન કર્યું. સરપંચનું અપમાન થયું, મારી માતા બહેનોનું અપમાન થયું, અને એની પછી બીજો Lakhan Darabar ચૂપ રહે તો મારી માતાનું ધાવણ લાગે એટલું યાદ રાખજો તમે લોકો. કારણ કે આપણે તો હંમેશા વાત કરી છે, છાતી ઠોકીને કરી, સામે છાતીએ કરી છે કે ખોટું કરવાનું ને એને ખોટું કરે એને છોડવાનો નહીં. અને આપણી જોડે આજે સરકારને પણ કહેવા માંગુ છું કે વારંવાર ગુજરાતમાં આવી પરિસ્થિતિ થાય, વારંવાર નાની નાની દીકરીઓ પર નરાધમો દુષ્કર્મ આચરે કે પછી બલિના માથે ચડાય છે, ત્યારે સરકારો કશું ના કરે, સરકારો ફાંસી આપવામાં પાંચ પાંચ દસ દસ વર્ષ લગાડી દે, કેટલા કેસો ફાંસી ના થાય, કેટલા બળાત્કારીઓ છૂટી જાય, તો સરકારે કશું કર્યા કરવા કરતા બંગડીઓ પહેરીને ઓફિસમાં બેસી જવું. કારણ કે આ સરકાર તો માય બાપ હોય, સરકાર તો માય બાપ, સરકાર જોડે લોકો આશા રાખતા હોય. સરપંચ થી લઈને તાલુકા સદસ્ય, ધારાસભ્ય, સંસદ સભ્ય, મુખ્યમંત્રી, મંત્રીઓ, સંત્રીઓ બધા જોડે આશા રાખતા હોય. અને આવા સમય પર જો આ સરકારો કશું ના કરે તો આપણે કશું કરવું પડશે. કરવું છે કે નહીં કરવું? કરવું છે ને? આ દીકરીના હત્યારાને ફાંસી તો થાય જ, સંજયજી, આ દીકરીના હત્યારાને ફાંસી તો થાય જ, પરંતુ આની તપાસ ફરી એકવાર થવી જોઈએ. આની તપાસ ફરી એકવાર થવી જોઈએ. કારણ કે પહેલા બલિની વાત કરવામાં આવી, એની પછી દુષ્કર્મની વાત કરવામાં આવી, એની પછી ટટ્ટાર માણસ એકદમ લંગડાતો થઈ જાય તારે અમે બધા કઈ બુદ્ધિના લઠો નથી, પણ અમને બધું ખબર પડે છે. પડે છે ખબર? શું થવા બેઠું છે આપણે શું થાય બધું ખબર પડે છે. અમે કઈ બુદ્ધિ વગરના નથી, અમે ઘાસ નથી ખાતા ભાઈ. આ તપાસ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમનું ગઠન થાય અને એ ટીમમાં સંપૂર્ણ તપાસ પાછી એકવાર થવી જોઈએ. અને એમાં આ દીકરીને અહીંયા આગળથી લીધીથી લઈને એને જે પણ જગ્યા લઈ ગયા તમામના સીસીટીવી થી લઈને ફૂટેજો જાહેર કરવા પડશે. કરવા પડે ને?
તમે કહો ચાલીસ મિનિટ આમ તેમ ફલાણું ઢીકણું, આ દુનિયાભરના સીસીટીવી તમારા જો હેલ્મેટ વગરનાને પકડી પાડતા હોય, લાયસન્સ વગરનાને પકડી પાડતા હોય, આ સીટ બેલ્ટ વગરનાને પકડી પાડતા હોય, તો આ પણ અમારે સીસીટીવી જોવે જોવે ને જોવે કે કેટલા વાગે ગયા, શું થયું, શું નહીં, બધી તપાસ કરવી જોઈએ. હું તમને કહેવા માંગુ છું, મને પોતાને એવું લાગે છે, મેં કેટલી ઘટનાઓ જોઈ છે, આ ઘટનામાં પણ તમને કહું છું, મને પોતાને એવું લાગે છે અને તમને બધાને એવું લાગે છે કે આ ઘટનામાં એક વ્યક્તિ તો ના જ હોય, એક વ્યક્તિ તો ના જ હોય છે. એટલે આ તપાસ સમગ્ર ફરી એકવાર થાય, તેમજ આપણી માતાઓનું અપમાન કરનાર અધિકારી પર આપણે આપણી જ માતાઓ જેને કશું ખબર પડતી નથી એવું અધિકારીને લાગે છે, તો એ અધિકારીને આપણી જ માતાઓ સસ્પેન્ડ કરાવીને, ડિસમિસ કરાવીને હવે રહેશે. આપણે મહિલા આયોગમાં ફરિયાદ કરવાની છે. એક બે દિવસમાં આપણે તૈયારી કરીએ છીએ અને મહિલા આયોગમાં ફરિયાદ કરવાની છે. કેટલી બહેનો સહી કરશે નવાખંડની એ કહી દો છો. બધી જ બહેનો સહી કરશે ને? જેટલી બહેનો આ અધિકારીને સસ્પેન્ડ કરવા માટે ફરિયાદ કરવા માંગતી હોય બધી હાથ ઊંચા કરો. આટલા બધા બહેનો ઇતિહાસમાં પહેલી વાર કોઈ અધિકારી પર ફરિયાદ કરશે, આ બી એક ઇતિહાસ થશે. અને એની પછી કોઈ અધિકારી આપણને આવું બોલતા પહેલા વિચાર કરવો પડશે. પરંતુ તમને કહેવા માંગુ છું કે આ ગુજરાત પોલીસ, આ ગુજરાત પોલીસ એટલે સક્ષમ પોલીસ છે. આ ગુજરાત પોલીસે દુબઈમાં બેઠેલા ગુનેગારોને પણ ગુજરાતમાં લાવીને જેલમાં પૂરેલા છે. આ ગુજરાત પોલીસને અમે દિલથી વંદન કરીએ છીએ. મારા પણ સગા સંબંધીઓ ગુજરાત પોલીસમાં છે. ગુજરાત પોલીસ આવી ના હોઈ શકે. આ અધિકારી આવો છે, આ અધિકારી એવો છે. આ અધિકારીએ ગુજરાત પોલીસનું નામ બદનામ કરી નાખ્યું છે. આ અધિકારીને એની પર કાર્યવાહી થવી જોઈએ, એની માંગણી સાથે આપણે મોટું આંદોલન પણ કરવાનું છે ફાંસીની માંગ સાથે. તેમજ આ સમગ્ર તપાસ ફરી એકવાર થાય એની માટે વાત કરવાની છે. અને બીજું એક રહી ગયું છે, કદાચ બીજું કંઈક રહી ગયું છે. લાવો પાણીની બોટલ લાવો. આ પાણીની બોટલ છે, લક્ષ્મણ રેખા દોરું દોરું છું. શું કરું છું? આ લક્ષ્મણ રેખા દોરું છું. આવું અધિકારીએ કીધું તો આજે અધિકારીને ખુલ્લી ચેલેન્જ આપું છું. તમારી તાકાત મારી માતા બહેનોને નકામી કહેવાની હોય, તમારી તાકાત મારા લોકોને ખખડાવવાની હોય, તમારી તાકાત મારા સરપંચોને અપમાન કરવાની હોય, તો તમારી તાકાતને તમારી લક્ષ્મણ રેખા કોઈ દારૂના ધંધા પર બી રેડજો, જુગારના ધંધા પર બી રેડજો, બે નંબરીઓ પર બી રેડજો.
આ ખુલ્લી ચેલેન્જ આપું છું, તાકાત હોય તો આપણે લખમાં ભેગા કરીને બતાવો, ભેગા થાઓ. અને બીજી વાત કરું છું કે આ સંજયસિંહ છે, સંજયસિંહ દુનિયાભરનું બોલે છે, એમને કે ધમકી આવી છે, એમને ધમકી આવી છે કે ભાઈ કરણી સેના વાળા એલઆઈસી નો વીમો કરાવી દેજો. વીમા ફીમા તો તમારા બાપાઓને કહેજો કે તમારા બાપાઓ કરાવી લે. આ કરણી સેના છે, ચટણીનું ધાવણ યાદ અપાવતા બી અમને આવડે છે. આ જેને પણ ધમકી આપી છે એને કહેવા માંગુ. બીજી વાત, આજે રાજ શેખાવત બાપુએ હાજર છે. શેખાવત બાપુએ ભૂતકાળમાં પણ અનેકો
એને ધમકી આપીને એલઆઈસી ની એ કંઈકનું કંઈક અંશે લાગી રહ્યું છે કે પેલા લોકોના મળે ત્યાં જોડે મળેલા હશે.
જે એલઆઈસી ની ધમકી આલવાની વાત છે, કદાચ એમની જો મળે નહીં, સો ટકા જ મળેલા હોય ભાઈ. બાકી કોઈ દીકરી નાનકડી મરી જાય ને કોઈને દુઃખ થાય એ કેવું? ગુનેગાર ગુનેગાર પકડે એને દુઃખ થાય, ગુનેગાર ગુનેગાર પકડે એને દુઃખ થવાનું. એટલે મળેલો હોય ત્યારે એના નાનકડી દીકરી જયારે આ દુનિયામાં નથી અને તમને ધમકી આપે કે એલઆઈસી કરાવી લેજો, તો હવે એલઆઈસી એલઆઈસી હવે પછી અમારે અમારી ભાષામાં ના આવવું પડે. આ મંદિર છે, માતા બહેનો બેઠી છે, નહીં તો ફરી એલઆઈસી ના સમય એવો નથી, આ ઘટના એવી નથી કે એમાં કંઈક બોલાય. પરંતુ આજે તમને કહેવા માંગુ છું કે આ સંજયસિંહ નો સાથ આપજો. આ સંજયસિંહ તમારી માટે હંમેશા ઉભા રહે છે, તમારી માટે બોલે છે, એમનો દિલથી સાથ આપજો, ગમે તે થાય તોય સાથ આપજો. અને અંતે આપ સૌને કહેવા માંગુ છું, ઘણા લોકો વાતો કરતા હતા, ઘણા લોકો વિચાર કરતા હતા કે હવે કરવું શું. એટલે તમે વિચાર કરો, આજે આટલા દિવસ થઈ ગયા તો આપણે વિચાર કરીએ કે શું કરવું જોઈએ. દસ દિવસમાં હજુ આપણે વિચારીએ શું કરવું જોઈએ. આ તો કોઈ કોઈ આપણું સાંભળનારું નથી, કોઈ કોઈ કશું આપણું વિચારનારું નથી. ત્યારે એ બધી કાયદેસર પ્રક્રિયા થશે દિલીપસિંહ. હવે તમને જે ફરિયાદો આપી એ બધી સોલ્વ કરાવી તમે, હું કહું ત્યાં આગળ તમારે આપવાની, બરાબર? તમે જે દોડલા સરપંચ તમારે એટલા દોડે તો રોજ સવારથી ફોન આવે, રોજ ફોન આવે કે આવું થયું, આવું થયું, આવું થયું. આ ચાલે નહીં, આ બધું સહન નહીં થાય. અને એક વસ્તુ યાદ રાખજો, કોઈના પાપથી ડરવાનું નહીં, જિંદગી એક જ વાર મળી. અને શેખાવત બાપુ પણ આપણી જોડે આ બાબતે હંમેશા જોડેલા છે. આપને છેલ્લે કહેવા માંગુ છું કે તમે હંમેશા તમારા ભાઈને સપોર્ટ કર્યો છે, તમારા ભાઈને સાથ આપ્યો છે, ત્યારે મારી તો નૈતિક જવાબદારી થાય કે તમારી જોડે તમારા સુખ અને દુઃખમાં આવીને ઉભું રહેવાનું થાય.
ત્યારે આજે પણ આપ સૌને વચન આપતો રહું છું, પરંતુ તમારો વિશ્વાસ અને તમારો સાથ કદી છોડે નહીં, યાદ રાખજો. કારણ કે તમે છો તો અમે લોકો છીએ. આપણો છે તો બધા આપણે ગામડાના માણસ છે અને ગામડાનો માણસનું કોઈ સાંભળતું નથી. આપણા ગામડાના માણસની પરિસ્થિતિ ખરાબ, આપણા ગામડાના માણસને લોકો એવું સમજે કે આ લોકોને કશું ખબર નથી પડતી. આ વખતે ખબર પાડવાની છે કે અમારે બધું બહુ ખબર, અમારા આગેવાનોને બી બધું બહુ ખબર પડે. એટલે આ જે માંગણી છે, માંગણી આપણે શેખાવત બાપુ शेखावत बापू, ये जो हमारी मांग है वो आप भी केंद्र तक पहुंचाइए और इसके लिए जो भी करना पड़े आप हमारे साथ खड़िए और पूरी भारत की करनी सेना को भी एक्टिव करनी पड़े तो इस मुद्दे पे कीजिए, ऐसे आपको विनती करते हैं। બે હાથ ઊંચા કરીને જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની.
જય માતા.